હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે હું તમારા માટે લઈને આવી છું હેલ્ધી અને સાથે ટેસ્ટી નાસ્તો. બાળકોના ટિફિનના અંદર શું આપવું રોજ? આ સરસ મજાનો ટિફિનના અંદર તમે આપી શકો અને બાળકોની હેલ્થ સરસ રહે એવો મસ્ત મજાનો સોજી અને કેળાનો નવો નાસ્તો લઈને આવી છું. તો બનાવવાની રીતે આપણે ચાલુ. કેળાને આપણે આવી રીતે છોલી લેવાના છે. કેળા નાખ્યા છે જગમાં, પછી દૂધ નાખું છું, પછી સોજી નાખું છું. હવે આપણે આને બંધ કરી અને પીસી લેશું. મમ્મી કહે છે ગોળ નાખો થોડો, તો થોડો ગોળનો ટુકડો નાખું છું. દૂધ મેં ગરમ લીધું છે, ગરમ દૂધ નાખ્યું છે અડધી વાટકી. પીસી લેશું. બેટર આપણું પીસી અને રેડી કરી દીધું છે. ગોળ થોડો ઓગળ્યો નથી, પણ આપણે આવી રીતના હલાવશું તો ગોળ આપણો ઓગળી જશે. મસ્ત ગોળ ઓગળી ગયો છે. અંદર હું થોડી વરિયાળી નાખું છું અને એક ચપટી ખાવાના સોડા નાખીશ. રાજસ્થાનના અંદર માલપુઆ પણ કહી શકાય આને, કેળાના માલપુઆ. તેલ આપણે ગરમ મૂકી દઈશું. મસ્ત આવી રીતે પહેલાં હલાવી દેવાનું. મેં કઢાઈના અંદર તેલ ગરમ મૂક્યું છે. મસ્ત આપણું તેલ ગરમ થઈ રહ્યું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આવી રીતના નાનો નાનો નાસ્તો મૂકી દઈશું. આ નાસ્તો મેં કોલકાતાની મારી ફ્રેન્ડ હતી એને બનાવ્યો હતો, એના જોડે મેં ખાધો હતો. બહુ જ સરસ લાગે છે આ. આપણે આવી રીતે અહીં ઉલટાવી દેવાનું છે.
આ કોલકાતાના અંદર બહુ જ બને. આપણે જેમ સોજીનો ઉપયોગ કર્યો છે એવી રીતના એ મેદાન લોટનો ઉપયોગ કરે છે. બહુ જ સરસ બને છે એ પણ મેદાન લોટવાળું પણ. તમારા જોડે સોજી મેંદો ઘરના અંદર ના હોય તો આપણે ઘઉંના લોટનો પણ મસ્ત બને. ઘઉંનો લોટ, ગરમ દૂધ અને કેળા લઈ લેવાના. બાળકો આવી રીતે કેળા નથી ખાતા, પણ તમે આવી રીતે નાસ્તો બનાવીને આપો ને તો બાળકો એકદમ આસાનીથી ખાઈ લે. નાસ્તો આપણો મસ્ત મજાનો તરાઈ ગયો છે. તો આવી રીતના આપણે એને તેલ દબાવી દબાવી અને આવી રીતે લઈ લેશું. ચાળાના અંદર જ નાખું છું, પણ એક્સ્ટ્રા તેલ નીકળી જાય એના માટે. બીજો પણ નાસ્તો હું આવી રીતે જ બનાવી દઈશ. મેં એક પ્લેટ લીધી છે. પ્લેટના અંદર આપણે નાસ્તો નીકાળી દઈશું બધો જ. મિત્ર, નાસ્તો તમે જોઈ શકો છો, એકદમ ઉપરથી અંદરથી, ઉપરથી ક્રિસ્પી, અંદરથી એકદમ સોફ્ટ, બહુ જ સરસ બને છે. અને માલપુઆ પણ કહી શકાય, કેળાના માલપુઆ કહો તો બી ચાલે. ગોરો હોય, ગોરોની અંદર બાળકોને તમે બનાવીને ખવડાવી શકો છો, દીકરીઓ નાની નાની, અને હેલ્થ માટે પણ બહુ જ સરસ રહે છે. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ અમને લાઈક કરજો. કાલે આવીશું નવી રેસીપી સાથે. Bye bye.